બે ભાગ કરી.
હવે તને હાલ લાગે કે નથી હાલ લાગતા? સુગંધ આવે મસ્તીની કા? હે, આખી પી ગયો કે અડધી? કેટલી હતી એમાં?
એટલે જા શીશો ફેંક્યા બીજા હું ગોટાળા ચલો.
કેટલી? મિત જા જો, ધાર્મિક ભાઈ ઊભો છે વાટે બારે. ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ. હવે તો બ્લોગ સ્ટાર્ટ કરતા આવડી ગયું છે, બોલતા આવડી ગયું છે, એટલે આમ થોડું થોડું આવડી ગયું. અને હવે તો સવાર સવારમાં મેં કામ ચાલુ કરી દીધું છે. જો અહીંયા રાબિયા કામ કરે છે અને હું અહીંયા કામ કરવા બેસી જાઉં. અમે જો આ બુટી બનાવી છે, આવી બુટી બનાવી છે. અત્યારે બુટીના તો થપ્પા મારી દીધા છે. જો અહીંયા આ વ્હાઈટ, આ એ વ્હાઈટ છે, આ એ વ્હાઈટ છે, આ એ વ્હાઈટ છે અને આ વ્હાઈટ એલસીડી, આ ગ્રીન મરૂન અને આ ગ્રીન મરૂન એલસીડી, આ ગ્રીન મરૂન એલસીડી છે અને આ રેડ, આ રેડ છે. અને ઓલા તો બે છોકરાઓ તો ઊભા થઈ ગયા છે, પણ એ હજી નીચે છે, ખાવા ગયેલા છે. અને હવે અમે કામે બેસી જઈ. મારું કટિંગ ને બટિંગ ને કેદુનું કરેલું જો એમ નામ પડ્યું છે. હવે તો આને ભરી નાખી ને ગન ચાલુ કરી દઉં ને. હવે તો
હમ કરજે કરજે.
પંખો ધીમો કરવો પડશે.
બે ઉપર આસ.
અહીંયાથી પાછી આ પંખી કરવી પડશે. જો આ પંખી, નકર અમારે ધુવાડા લાગે. જો હમણાં પંખી ફરશે ફેરી. હવે હું કામે બેસી જાઉં. ગાડી એવી એમ કહે છે તો હું જોઈ લઉં કચરા ગાડી. જો બાયું કચરા નાખવા વાળી બધા નાખે છે કચરો. મારે જવાનું છે કચરો નાખવા. હું કચરો નાખતી આવું, પાછો વયો જાહે. એ આપણી વાટે કઈ ઊભો ન રહે, એટલે જલ્દી જલ્દી જાઓ. રુદ્રા, તો શું કરે હું અંદર? હે, મોડું થઈ છે. આમ જો તો કેટલા વાગી ગયા, હમણાં દસ વાગશે. નિશા બાળ મંદિરે જવાનું ખબર નહીં પડતી. અને આ પીડ્યો પીડ્યો જોતા આ મૂકવાને જતો, સાયકલ હમી કરે. આમ જો આ આ કેવા છોકરાઓ મારે હે રાયડું નાખે. આવા છોકરાઓ કોને હોય રાયડું નાખે હામે હામાં. હાલે બહાર નીકળ, હાલ હાલ. તાર પપ્પાને હું કહું હું મૂકવા જાઉં છું, ઓલો નવરો નથી. હાલ હાલે, તારો બોટલ લે.
બહાર નથી નીકળતો હમણાં.
હું મીતને મૂકવા જાઉં છું, રુદ્ર નવરો નથી.
હલે ફટાફટ, પાછો કેતોય નથી. આ મેલો શર્ટ કાં પહેર્યો એલા? હે, મેલો નથી લાગતો? જો તો અહીંયા તો જો બંધ જા, રિહાઈન જાય છે. હા જા. બે વી ગયા હે. હવે હું અહીંયા ઉપર જાઉં, ડેલી ખુલી છે, બંધ કરી દઉં. બે છે પણ એવા કવરાવે હે ને એની વાત પૂછો. જાય તે બે હેલા જાય છે. અને પાછા આપણે કામે બેસી જઈએ. જો આ ડાયસું વાળું હું અવાજ આવે તો હવે અમારે અહીંયા કંઈક આવ્યું છે એટલે કાંઈ સંભળાતું તો નહીં. જો આવી રીતે ડાયસું બાળું હું, આ બાળીએ ને ડાયસું તો સોટે નહીં, નકર સોટે. આ બુટી છોટી જાય. ને આ પાસે બોલે કે ભાભી બુટી સોટે, તમે ડાયસું બાળો. અત્યારે કઈ નહીં બોલે, પણ બંધ કરી દઈશ ને પછી બોલશે. ગાઈસ, કાલે આપણે sevdo બનાવ્યો હતો ને, તો એ sevdo અત્યારે મેં કીધું હાલ મસાલો નાખી દો એમાં. જો આ મસાલો છે ને, જો આ મસાલો દસ રૂપિયાનો પડીકું આવે, એ આ સેવડામાં નાખવો છે. જો કાલે બનાવ્યો હતો મેં તો આ બધું હાઈતમ આઈટમમાં બધું થોડું થોડું પડ્યું હતું ને, વધ્યું હતું, તો મેં તો હાલને એમાં નાખી દઉં. આ બધું નાખી દીધું ને તો કાલે મસાલો નહોતો, સાંજે રાતે નો દુકાન બંધ થઈ ગઈ હતી તો ન મળ્યો, તો અત્યારે મેં કીધું હાલો હું નાખી દઉં. રુદ્રાને મોકલો તો લેવા, એ જો આ બેઠો બેઠો લેસન કરે છે. વાટકો લાવ અહીંયા, અહીંયા દઈ જા ને. મસાલામાં ખાંડ ને એવું નાખ્યું હતું, પણ મસાલા બીજું કાંઈ હતું નહીં, ટમેટો નાખ્યું. મસ્તીનો બની ગયો રુદ્રા. હવે અત્યારે સુગંધ આવવા મળી સેવડાને, નકર ત્યારે એવું જ લાગતું નહોતું. ખાવ મને લઈ લે એમાંથી. હવે હવે હલ્લાવાઈ ગયો, લઈ લે. કેવો બન્યો કે? અંધારું પડે, તારું મોઢું જ નથી દેખાતું, અંધારું પડે. મને તો દાણા ભાવે.
મસ્ત.
મસ્ત.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
જબલું હવે આ જબલામાં ભરી લઈએ એટલે હે ને ઘાવરી ન જાય. પકડ રાખ, નાખું બે હાથે પકડ, આમ પકડી રાખું, નાખી દો. બધો આમાં ભરી લીધો છે. જો તપેલું ખાલી, અને હવે મૂકી દઉં ડબ્બામાં ભરીને રાખી દેવાનો. છોકરાઓ ખાધા કરશે, નિશાળ જવાનું થાય ત્યારે. હાલે હવે તને આપી દઉં. હાલ એટલે ખાઈ શકશે. હવે કાંઈ ખારો લાગો છે, ખારો થઈ ગયો કે હું તપેલામાં લઈને ગયો. મારો વાટકો આ છે ને રુદ્રાનો વાટકો અહીંયા જોઈ લેતી આવી છે. થોડોક ફેર પડ્યો એવું લાગે સેવડામાં. લે ધાબિયા.
હાંજે બનાવે છે ભાઈ.
હમ બાળ મંદિર ખાવીને જો સોડાની બોટલ ખાલી કરી નાખી. આખી બોટલ પી ગયો ને તું? હે, આખી પી ગયો કે અડધી? કેટલી હતી એમાં? કેટલી? એટલી?
નથી સોડા તોય જોતો ટીપુ નથી એમાં તોય પીવો તો
એમાં સોડા નથી તો ટીપું હાવ લૂસી લેવાનો હે.
ને ટીપ આપણે દેખાડ જોઈશું કે સેવા સોડા ટીપુ નથી મી બીજા ટીપુ બે કે બીજા હું ગોટાળે
નથી એમાં હવે. હવે ગ્રીન ને ઓલા મરૂનની બુટી ચાલુ છે. જુઓ આ મરૂનની બુટી. હવે જાય છે રાંધવા, બપોર થઈ ગયા. એકમાં ખાલી થોડીક જ વાર છે, રાંધવા જાય છે. મિત જો વયો ગયો છે નીચે તપેલું મોટું લઈને. દહીંની તારી દહીંની તીખારી બનાવવાની છે. અમારે આકડીઓ બહુ કડક થઈ ગયો. જો દહીંની તીખારી, બે રોટલા બનાવવાના છે. ડબ્બા અહીંયા લોટના આવી ગયા છે.
કુલર કરી નાખું. અમારે પંખાનો અવાજ બહુ આવે એટલે કુલર કરી નાખું. ને મારે જો મિત અંદર છે, જો માતાજીના મંદિરનું કેવું મસ્તીનું કરી નાખ્યું છે. મેં બતાવ્યું નહોતું પણ જો બતાવી દઉં છું. જો મિતે બંધ કરી દીધું, ચાલુ તો કર. જો કેવું મંદિર અસલ કરી નાખ્યું છે. જો અહીંયા ગરબો રાખેલો છે, તોરણ હજી અહીંયા નીચે પડ્યું છે, લગાવ્યું નથી. હાલો મિતભાઈ બંધ કરી દો, એવી રીતે ન કરાય. હાલો હવે આપણે રાંધવા માંડીએ, દહીંનું શાક બનાવી નાખવું. જો રંધાઈ ગયું ને? હે એ નથી હારી તો તો ફગાઈ છોડી દીધી હોય. જવો તીખારી, છાશ, રોટલા અને અથાણું ખાવા બે જાય છે મિત ને જવાનું.
मुझे क्या करना है, मुझे कुछ समझ में नहीं आ रहा है, पर अब समझ में आ गया क्या करना है।
તારો અસલ જ લાગે. હું એકલા હતા ડાયમંડ લેવા, જો ડાયમંડ લેવા ગયા હતા તો ઘૂઘરા લેતા આવ્યા. જો એક રાબિયા ડીશ મારી ડીશ. અને અહીંયા જો બેઠા બેઠા ઘૂઘરા ખાય છે મિતે. જો હે મિત, તે ઘૂઘરા મંગાવ્યા હતા તો તો તે ડીશ તો જો નાની એમથી લીધી.
નીચે મગાવ્યા.
હમ એટલી જ કાં લીધી નાની એમથી ડીશમાં કાં લીધું તે? રુદ્ર એક ગ્લાસ ભરી દે છે ને રાબિયાને પાણી પીવું. એને તો એમ હો હાલ હવે ઘૂઘરાની ડીશ અને ગોટાળે ચડાવી દે હો રાબિયા. રાબિયા આપણને ગોટાળે ચડાવી દે. ઠામડા અહીંયા પીડ્યા મારા ગણેશ ફૂલ. જો આ નવીન ફૂલ ઉઘડ્યું છે, જો આવડું આ નવીન છે પાણીપુરી ની રેકડી. બાયું બધા આવી ગયા. મિત રુદ્રો બહાર બેઠો કે મિત જા જો ધાર્મિક ભાઈ ઊભો છે વાટે બારે. ઈ હું છે.